નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી વિપક્ષી નેતા રાહુલ ગાંધીને યુનિટી માર્ચમાં જોડાવા માટે ભાવભીનું આમંત્રણ પાઠવ્યું છે. અત્રે નોંધનીય છે કે વડોદરા સાંસદના આ આમંત્રણને સ્વીકારવું કે નહીં એ માટે ખુદ કોંગ્રેસ પાર્ટી પણ અસમંજસમાં પડી ગઈ છે.
દેશના મહાન શિલ્પી સરદાર પટેલની 150મી જન્મ જયંતિના આ અવસરે તેમની વિરાસતને યાદ કરીને એકતાનો સંદેશ ફેલાવવા માટે આ રાષ્ટ્રીય એકતા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રા રાષ્ટ્રીય ભાવના અને એકતાના પ્રતીક રૂપે ઉભરી આવશે. કરમસદથી કેવડિયા સુધીની આ યાત્રા એ દેશની એકતા અને અખંડિતતા માટે સરદાર સાહેબના અમૂલ્ય યોગદાનને જન જન સુધી પહોંચાડવાનો પણ ઉમદા પ્રયાસ છે. ત્યારે હાલમાં વિપક્ષી નેતા રાહુલ ગાંધીને આ યુનિટી માર્ચમાં જોડાવા માટે સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ આમંત્રણ પાઠવીને રાજકીય ગુગલી ફેંકી છે. ડોક્ટર જોશીએ આજે પત્રકારોને જણાવ્યું હતું કે રાહુલ ગાંધી અને એમના કાર્યકરો જો આ સાચા અર્થમાં ભારતને જોડતી યુનિટી માર્ચમાં ભાગ લેશે તો ખુદ કોંગ્રેસ પાર્ટી પણ એક ગૂંગળામણમાંથી બહાર આવી શકશે.
આ એકતા પદયાત્રા એ ન ભૂતો ન ભવિષ્યતિ એટલી ખૂબ સારી રીતે આ પદયાત્રાનું આયોજન થવા જઈ રહ્યું છે અને વડોદરાના સાંસદ તરીકે ગર્વથી કહેવા થાય કે આ યાત્રાનો સૌથી વધારે રૂટ એ વડોદરાથી પસાર થવાનો છે. ત્યારે લોકસભાના મારા સાથી, વિપક્ષના નેતા અને કોંગ્રેસના આગેવાન કે જેઓ વિવિધ ચૂંટણીઓ સમયે ચૂંટણીલક્ષી પદયાત્રાઓ કરવા માટે ખૂબ જાણીતા છે, એ આમ તો પદયાત્રાઓના માધ્યમથી ખૂબ ચાલે છે પરંતુ ચાલતા નથી. રાજકીય રીતે કહેવાય તો એ ચાલતા નથી. ત્યારે એવા ભાઈ શ્રી રાહુલ ગાંધીજીને મેં આજે પત્ર લખ્યો છે કે આપ આવો. આ કોઈ ભારતીય જનતા પાર્ટીની પદયાત્રા નથી, આ રાષ્ટ્રીય પદયાત્રા, એકતા યાત્રા છે અને એમાં આપ પધારો. ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા તરફથી એમને પણ આમંત્રણ મળ્યું જ હશે, પરંતુ વિશેષ મેં આજે વડોદરાના સાંસદ તરીકે એમને આમંત્રિત કર્યા છે. એના મુખ્ય ત્રણ ઉદ્દેશ્ય છે. એક તો અત્યાર સુધી એમણે આવી સારા હેતુથી કરવામાં આવનારી યાત્રા ક્યારેય જોઈ નહીં હોય, એની અંદર કયા પ્રકારે લોકો સ્વયંભૂ જોડાય, એકતાના ભાવ સાથે જોડાય. એમની યાત્રાઓના શીર્ષકમાં ઘણીવાર જોડો હોય છે, પણ તે એના પછી ઘણું તૂટતું હોય છે, કોંગ્રેસ પણ તૂટી જાય છે. પરંતુ સાચા અર્થમાં ભારતને જોડતી યાત્રા કેવી હોય એનું દ્રશ્ય એમને અહીંયા જોવા મળશે. ના માત્ર સાંસદો પરંતુ વિવિધ રાજ્યના ધારાસભ્યશ્રીઓ, મુખ્યમંત્રીઓ પણ પોતે આવીને અહીંયા અડધો દિવસ, એક દિવસ પોતે પદયાત્રામાં જોડાવાના છે, ચાલવાના છે. ત્યારે તેઓને પણ મેં આમંત્રિત કર્યા છે. બીજી વાત એવી છે કે કોઈને કોઈ કારણસર સરદાર વલ્લભભાઈ પટેલજી માટેનો જે એક સુહદ ભાવ હોય, જે સન્માન એમને કોંગ્રેસ પાર્ટી તરફથી મળવું જોઈએ, એ દાયકાઓથી મળી નહીં રહ્યું. ઘણીવાર સંસદની કેન્ટીનમાં અમારા કોંગ્રેસના સાથી સાંસદો સાથે ઓફ the record ચર્ચા થતી હોય કે પછી કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે ક્યારેય કોઈ સામાજિક કાર્યક્રમમાં ચર્ચા થતી હોય, ત્યારે એવું મને એ પલ્સ મને એ મહેસૂસ થયો છે કે જાણે કોઈ અઘોષિત ફરમાન હોય કે સરદાર સાહેબની જે સ્ટેચ્યુ ઓફ યુનિટી માનનીય મોદી સાહેબે આટલી ભવ્યાતિ ભવ્ય, એવું કહેવાય કે દેશ દુનિયાની આઠમી અજાયબી એવી પ્રતિમા બનાવી છે, એમને જોવા માટે, એમને ત્યાં એમના દર્શન કરવા માટેની પણ કોંગ્રેસના કાર્યકર્તાઓને જાણે પરવાનગી ના હોય. આ પ્રકારની ગૂંગળામણમાં જ્યારે કોંગ્રેસનો કાર્યકર્તા જીવતો હોય ત્યારે જો તેઓ પોતે સરદાર સાહેબને સન્માન કરવા માટે આ પદયાત્રામાં જોડાશે તો આ ગૂંગળામણમાંથી કોંગ્રેસનો એક એક કાર્યકર્તા પણ આઝાદી અનુભવશે.
અત્રે ઉલ્લેખનીય છે કે ગત પાર્લામેન્ટ સેશનમાં રાહુલ ગાંધી દ્વારા ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ સાંસદ પ્રતાપ સારંગીને દુર્ભાવના સાથે ધક્કો મારીને ઈજાઓ પહોંચાડવાના આક્ષેપો સાથે ખુદ વડોદરાના સાંસદ જ પાર્લામેન્ટ પોલીસ સ્ટેશન ખાતે જઈ પહોંચ્યા હતા. ત્યારે સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ વિપક્ષી નેતા રાહુલ ગાંધીને લોહપુરુષના સ્મરણાર્થે આયોજિત રાષ્ટ્રીય એકતા યાત્રામાં જોડાવા માટેનું ઇજન પાઠવ્યું, એને સ્વીકારવું કે કેમ એ વિશે કોંગ્રેસ પક્ષમાં જ લોડાના ચણા ચાવવા પડે એવી સ્થિતિ સર્જાઈ છે અને આ આમંત્રણ એ રાજનીતિથી પ્રેરિત હોવાનું ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા નિશાંત રાવલે જણાવ્યું હતું.
જનનાયક રાહુલ ગાંધીજી અને દેશના લીડર ઓફ ઓપોઝિશનને કોઈ પત્ર લખવો અથવા કોઈ આમંત્રણ પાઠવવું અથવા એમના વિશે કોઈ ટિપ્પણી કરવી એ માનનીય સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી સાહેબ, તમારો પનો ટૂંકો પડે. હજી ભારતીય જનતા પાર્ટીના કોઈ કેબિનેટ મંત્રી સંત્રી હોય તો વાત સમજાય, પરંતુ મારે હેમાંગભાઈ જોશીને એવું પૂછવું છે કે અમદાવાદમાં આવેલું સરદાર પટેલ સાહેબનું જે સ્મારક છે, જે મેમોરિયલ છે, ત્યાં તમે કેટલી વખત ગયા? એટલે રાહુલ ગાંધીજીના આવા પત્રો લખીને સસ્તી પ્રસિદ્ધિ લેવાનો જે પ્રયાસ, પોતાના દિલ્હીમાં બેઠેલા શીર્ષ નેતૃત્વને ગમે એવું કામ કરવાની જે કોશિશ, એમના વાલા થવાની જે કોશિશ હેમાંગભાઈ જોશી કરી રહ્યા છે, એ વડોદરાની જનતા પારખે છે. સરદાર પટેલ સાહેબનું જે સપનું હતું કે એક એક નાગરિક મજબૂત બને, તમે વડોદરા શહેરને સ્માર્ટ સિટી બનાવવાની પાછળ કઈ કામગીરી કરો, કરોડો રૂપિયા ખર્ચાઈ ગયા, તમારા મરતિયાઓએ ભ્રષ્ટાચાર કર્યા, એના વિશે પણ પત્રો લખો. એટલે રાહુલ ગાંધીજીને આવા પત્રો લખવાથી મને નથી લાગતું કે હેમાંગભાઈનો કોઈ જગ્યાએ રાજકારણમાં એમના શીર્ષ નેતૃત્વ સામે મેળ પડે કે ભારત દેશના રાજકારણમાં કોઈ મોટી હસ્તી તરીકે સાબિત થઈને આવે, પરંતુ વડોદરાની જનતાના સાચા કાર્યો કરવા તમારી જવાબદારીમાં આવે છે.
સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ આ નોતરું પાઠવીને કોંગ્રેસ પક્ષ માટે પણ ભયંકર અવઢવની સ્થિતિ ઊભી કરી છે. ત્યારે જય જગતના ઝંડા બરદારો આ ગુગલીને કઈ રીતે રમી જાય છે એ જોવું પણ એટલું જ રસપ્રદ બની રહેશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.